Guys, good evening, Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી આપ બધાને નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે છે આપણે ભાદરવા સુદ નોમ અને નોમનો રણુજા મેળો હોય, તો હું અને જીત જઈએ છીએ રણુજા મેળો કરવા. તો તમે બન્યા રહેજો મસ્ત મજાના આ વ્લોગમાં. તો ગાઈસ, જો એને આપણે તૈયાર થઈ ગયા છીએ એકદમ કપડાં મેચિંગ કરીને, તો લાગુ ને એકદમ હવે. તો ગાઈસ, હવે બન્યા રહેજો વ્લોગમાં. આપણે જવાનું છે રણુજા મેળો કરવા. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. અને હા, હજી સુધી મારી ચેનલને લાઈક ન કરે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું તો કાંઈ નહીં ગાઈસ, તમે બધા વિડીયો જોવો છો એનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને મને ઇન્સ્ટાગ્રામમાં તમે નેક્સ્ટ લેવલનો સપોર્ટ કરો છો એ બદલ તો તમારો ખૂબ ખૂબ આભાર. હા, એવો સપોર્ટ તમે એક વખત યુટ્યુબમાં કરી દો ને એટલે વાંધો ન આવે. તો ગાઈસ, હવે બન્યા રહેજો બ્લોગમાં, આગળ જઈને મળીએ. અહીંયા થોડોક ગુરુ ગણપતિ બેઠા છે તો ક્રાઉડ આવે છે, પછી આપણે નિરાતે આગળ જઈને મળીએ. ગાઈસ, જો આપણે ફાઇનલી પહોંચી ગયા રણુજા મેળામાં અને જીત મળી ગયા છે ચા પીવા. અને આપણે જો મસ્ત મજાના રેડી થઈ ગયા એકદમ, માથું બથું હરખું કરી લીધું. હવે મેળો કેવો છે ને એ આગળ જઈને તમને બતાવું, અત્યારે તો કાંઈ છે નહીં. ગાઈસ, જો આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા મસ્ત. હવે I hope કે
સારો છે, આજ પેલો દિવસ છે તો એ ટ્રાફિક તો સારો એવો છે.
I hope કે રાઈડ ચાલુ હોય, બરોબર ને જીત?
હા, જોઈ લઈ.
તો કેટલી કેટલી રાઈડમાં બેસ બધી?
હા, હોય તો બધી, હોય તો કઈ નહીં હોય.
નકર જીરો. તો ગાઈસ, હાલો. ગાઈસ, જો આપણે રણુજા મેળામાં પહોંચી ગયા હતા, પણ ત્યાં હજી પહોંચ્યા નહીં ને અડધામાં ત્યાં બે લોકો મળી ગયા અને જીતે કરી દીધી ફોટોગ્રાફી ચાલવાની ચાલુ. અને આપણે તો ગાઈસ છે ને મેળામાં હજી એન્જોય કરવાનું બાકી, આ લોકો એન્જોય કરીને આવ્યા. આની ફોટોગ્રાફી થઈ જાય એટલે આપણે મેળામાં જવાનું. ગાઈસ, જો ફાઇનલી આની ફોટોગ્રાફી થઈ જાય અત્યારે. એ બે કેવા લાગે જરા કોમેન્ટ કરીને કહેજો તમે. અને જીત ફોટોગ્રાફી કરે એટલે કાંઈ ઘટે નહીં, પોઝ અપાવી અપાવીને થકાવી દે તો એ માંડ એક ફોટો પડે. અને આ બધા મેળામાં જો એન્જોય કરે છે, એ બધાએ મેળો કરી લીધો અને આપણે કરવાનો છે. ગાઈસ, જો આપણે ફાઇનલી રણુજા મેળામાં પહોંચી ગયા છીએ. રસ્તામાં ભાઈ આપણા ફ્રેન્ડ મળી ગયા હતા, એને આપણે આ મસ્ત મજાના ફોટા પાડી લીધા એની હારે. અને હવે આપણે મેળાની અંદર પહોંચી ગયા છીએ, પણ ઢોલની જેમ એ રાઈડને મંજૂરી નથી મળી. રાઈડને મંજૂરી મળશે તો એમને અપડેટ આપીશું. બાકી એન્જોય કરો. ગાઈસ, આમ આકાશ તરફ તો જોવો, વ્યૂ કેવો આવે એક નંબરનો. જોવો, અને મેળો તો હજી કઈ ઓછો જ આવ્યો છે, પણ તમે વ્યૂ જોવો, જોવો ચકેડી. એવી રાઈડ વાળાને પૂછ્યું કે કઈ રાઈડ ચાલુ થશે એમ, તો એમ કીધું 20-25 મિનિટમાં ચાલુ થાય. જો એ ચાલુ થઈ જાય તો આજે આપણો ઢોલથી ધક્કો વસૂલ થઈ જાય ગાઈસ. તો હવે બીજું કઈ નહીં, મસ્ત મજાનો મેળાનો વ્યૂ બતાવું, તમે એ એન્જોય કરો. આપણને જો ફાઇનલી રણુજાના મેળામાં છે ને નવું નાનું ટોરા ટોરા જોવા મળ્યું. જો આવું તો આપણે છે ને ફર્સ્ટ ટાઈમ જોયું. તમે જોયું કે નહીં, જરા કોમેન્ટ કરીને કહેજો. જો આપણે એને ફર્સ્ટ ટાઈમ નાનું ટોરા ટોરા જોયું. આમાં બેવાની મજા આવે આપણને, બેને બેહાડતે નહીં પણ મજા આવશે. ફાઇનલી ચાલુ થઈ ગયું. જેમ આપણું મોટાનું ટોરા ટોરા હાલે ને એવી રીતના જ આ નાનાનું ટોરા ટોરા હાલે. જો કેવી રીતના હાલે, મસ્ત.
જો ગાઈસ, હવે પલ્લુને કે મારે લીંબુ સોડા પીવી છે, તો લીંબુ સોડા પીવા આવી ગઈ છે. હા, લીંબુ સોડા, લીંબુ શરબત, છાશ, સોડા. અને મેળો જામી ગયો છે. હજી પરમિશન નથી મળી ને, એટલે આજ બિચારા રાઈડ ચાલુ નથી થઈ. રાઈડ બધી કમ્પ્લીટ છે, પણ હજી રાઈડ ચાલુ નથી થઈ. જો આપણે જમાવટ છે, કાલે ચાલુ થઈ જશે એટલે મેળો જોરદાર જામી જશે. આજે ટ્રાફિક તો એટલો જ છે, જોઈ લઈએ મેળાનો, એમાં કાંઈ ઘટે નહીં.
ગાઈસ, છે ને ફાઇનલી જો આપણે મેળામાં રખડી જી, નાની રાઈડો ચાલુ થઈ છે, મોટી રાઈડ ચાલુ નથી થઈ.
રાઈડ ચાલુ નથી થઈ, પણ મને એમ કે કાલે થશે.
હા, જીત કાલે આવશે, બરોબર ને?
હા, ના, કાલે આવશું પાછા.
રાઈડમાં બે વાર.
હા, સ્પેશિયલ રાઈડમાં બેસવાની.
આપણે જો ગાઈસ, ફોટા ને એવું બધું આપણે પાડી છે અને આપણે મોજ કરી છે, પણ હવે રાઈડ ચાલુ થાય તો વધારે મજા આવી. હરી ફરીને આપણે વરી પાછા કોન ખાવા આવી ગયા કા પાછા. અત્યારે તો ડ્રીમ મેજિક કોન લીધો.
આ ડ્રીમ મેજિક અલગ જ ટાઈપનો.
હા, મારી ચોઈસ છે ગાઈસ.
મેજિક કોન આવી ગયો છે.
જોઈએ હવે કેવો હોય, ટેસ્ટ કરીને કહું તો. મેળામાં આટા મારતા હતા ને તો અમારી ચેનલનું નામ લખેલું મળ્યું, બોલો. ગાઈસ, જો મેળામાં આટા મારતા હતા ને તો મને ને જેડુને અમારી ચેનલનું નામ લખેલું મળ્યું. તમારે હવે બીજું કાંઈ નથી કરવાનું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, પલ્લુ જલ્લુ વ્લોગ્સ. જો ફાઇનલી આપણે એને નામ લખાઈ લીધું છે ભેગું. હવે આપણું ન્યૂ નામ પડી ગયું આજથી, પલ્લુ જલ્લુ. આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ કરી નાખજો, પલ્લુ જલ્લુ વ્લોગ્સ, બરોબર? આપણે ફાઇનલી લખાઈ નાખ્યું છે. જો આપણે ફાઇનલી હવે મેળામાં હરતા ફરતા આપણે થાકી ગયા છીએ, તો આપણે પોપકોર્ન મસ્ત મજાના બનાવવાનું કહી દીધું છે ભાઈને. આપણા પોપકોર્ન મસ્ત મજાના બની જશે. બીજું તો કંઈ કરવાનું નથી, પણ ખાવાનું જોઈએ આપણે મેળામાં, બરોબર? ગાઈસ, જો પોપકોર્ન આપણે લઈ લીધા છે. ભાઈ એને એટલે એક નંબર પોપકોર્ન બનાવ્યા ને તો મજા આવી ગઈ. જો એક નંબર મસાલા ભરી ભરી નાખ્યો. મેળામાં બીજું તો કાંઈ નહીં, પોપકોર્ન ખાવું જરૂરી છે, તો મેળો અધૂરો. પોપકોર્ન ન ખાવ ને તમે તો મેળો અધૂરો છે. પોપકોર્ન ને અમુક વસ્તુ છે એ તમારે ખાવી જ જોઈએ. આ ભાઈ હતા, એક નંબર પોપકોર્ન બનાવી દીધા આપણને. જીત તો જો ખાવાય મીંડા, ગરમા ગરમ બનાવી દીધો ભાઈ. જોરો સોરે ભૂખ લઈ ગઈ, હાલો પોપકોર્ન ખાઈ લે. રાતના વાગી ગયા છે 9 અને આપણે હવે એક જીત લઈ લેવાનું છે. શોપિંગ કરી લીધી, દિવાળીની શોપિંગ કરી લીધી ગાઈસ.
દિવાળીની શોપિંગ કરી લીધી અત્યારથી. વિચારો, અમે કેટલા આગમચેતીના પગલા અમે કેટલા લઈ ઈ જોવાનું. અત્યારથી કાંઈ નહીં ને તમે દિવાળીની શોપિંગ કરી લીધી. તો ગાઈસ છે ને, બન્યા રહેજો બ્લોગમાં. હવે જાવું આપણે ઘરે. પછી હવે જોઈએ, કાલ રાઈડ ચાલુ થશે તો જેડુ મને પાછા મેળામાં લઈ આવશે, નકર પછી તમે સમજી જાજો XYZ. હાલો, હવે આપણે આપણી મેના રાણીને ગોતી લે. ગાઈસ, જો આપણે ફાઇનલી રણુજાનો મેળો કરીને આવતા રહ્યા. રાઈડ્સને પરમિશન નહોતી, પણ મેળાની તો આપણે ફૂલ એન્જોય કરીને આવ્યા. જો, મસ્ત મજાનો મેળો કર્યો અને મસ્ત મજાના આપણે થાકી પોકી ગયા. સવારે આપણે જવાનું છે મોર્નિંગમાં ઓફિસે વહેલા. અને બાજુમાં હાલે છે આપણે ગણપતિ દાદાના મસ્ત મજાના જો ગરબા, એટલે કે નવરાત્રિમાં ગરબા રમતા હોય, પણ આપણે ગણપતિમાં બધા ગરબા રમે. તો અહીંયા ગરબા હાલે છે, તો આપણે મસ્ત મજાના ઉપર ગરબા અહીંયા ઘરે બેઠા બેઠા સાંભળશું અને જોશું. અને ગાઈસ, તમે ખૂબ ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો, એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. આવો નવો સપોર્ટ તમારે યુટ્યુબમાં કરવાનું છે. હા, તમને સારું લાગે ને તો જ કરવાનું, બાકી ખોટું ખોટું જોઈને એવી ખોટી ખોટી ખરાબ કમેન્ટ નહીં કરવાની, બરોબર? તમારે જોવું, તમને જોવું ગમે છે તો જ તમે જોજો, બાકી ખોટી એવી તમે કંઈ કમેન્ટ કરતા નહીં, ખોટું તમે ના જોતા, બરોબર? તમારે અમને બ્લોક કરી દેવા ને તો એ છૂટ છે. તમે એવા 10-12 જણા, 10-12 જણા બ્લોગ મને નહીં જોવો ને ગામમાંથી, તો કદાચ તમને કાંઈ ફેર નહીં પડે, પણ તમારે એ ખોટી ખરાબ કોમેન્ટ તો કરવી જ નહીં અમારા બ્લોગમાં આવી, અમારા વિડીયોમાં આવી અને એવી તો કોમેન્ટ કરવી નહીં. કહેવાનું નહોતું, પણ ઘણા એવા માણસો હોય એમ ઘણી બધી એવી ખરાબ ખરાબ કોમેન્ટ કરે ને કે એવું કરવા સિવાય કાંઈ બીજું કાંઈ કામ ધંધો ન હોય ને. અમારે કહેવું નહોતું, પણ મારે કહેવું પડે છે, ખરાબ એવી કમેન્ટ ન કરવી કે વાં જઈશો ને વાં જાવ છો ને જ્યાં જાઓ એમ, બરોબર? એ અમારા મનની મરજી છે, અમે અમારા મનનું ધાર્યું કરી, એમાં તમારા ઓપિનિયન્સની કાંઈ જરૂર. તમને સારું લાગે તો તમે જોવો, કદાચ તમે 10-12 જણા નહીં જોવો ને તો તમને કાંઈ ફેર નહીં પડે, બરોબર? તો ગાઈસ, કાંઈ વાંધો નહીં. બાકી જે વધારે તમે બધા જે સપોર્ટ કરો છો ને એનો બધાને દિલથી આભાર અને thank you so much. આવો નવો તમે સપોર્ટ કરતા રહેજો. અને ગાઈસ, બીજું તો કાંઈ નહીં, મસ્ત મજાનો એન્જોય કરી એવા તમે મસ્ત મજાના વિડીયોના માધ્યમથી એન્જોય કરજો. અને આજનો વ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો. Bye bye and take care and ફરી મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.